નાની બાળાઓ ટોપલીમાં વાવેલા ગોરોની પૂજા અર્ચના કરશે. આ વ્રત બારથી તેર વર્ષથી વધારે ઉંમરની કુમારિકા તેમજ સૌભાગ્યવતી સ્ત્રી પાંચ દિવસ માટે માતા પાર્વતીની પૂજા કરે છે.
સેલવાસમાં જયા પાર્વતી અને અલુણા વ્રતનો પ્રારંભ થયો છે, જેમાં કુંવારિકાઓ સારું સ્વાસ્થ્ય અને સારો પતિ મળે તે માટે જવારાની પૂજા કરે છે. જયા પાર્વતી વ્રતમાં યુવતીઓ, મહિલાઓ ભગવાન શિવની પૂજા અર્ચના કરી સૌભાગ્ય અને સુખ શાંતિની પ્રાર્થના કરે છે. બંને વ્રતમાં શિવ અને પાર્વતીની પૂજા ઉપવાસ કરવામાં આવે છે. આ વ્રતમાં પાંચ દિવસનો ઉપવાસ રાખવામાં આવે છે. આ વ્રતમાં કુંવારિકાઓ મીઠા વગરની રસોઈ ખાઈ ઉપવાસ કરે છે. આમલી સ્થિત રામજી મહાદેવ મંદિર અને લવાછા રામેશ્વર મહાદેવ મંદિરમાં બ્રાહ્મણની હાજરીમાં પૂજા અર્ચના કરી સારો પતિ મળે એવી પ્રાર્થના કરી હતી. આ વ્રત કુંવારિકાઓ દ્વારા સુપાત્ર વર મેળવવા માટે કરવામાં આવે છે. પુરાણો અનુસાર માતા પાર્વતીએ સૌથી પહેલા આ વ્રત કર્યું હતું, આથી તેનું નામ ગૌરી વ્રત પડ્યું છે. વ્રતના પ્રારંભે નાની બાળાઓ વાંસની છાબડીમાં માટી અને ખાતર નાખી ઘઉં, જવ, તુવેર, ડાંગર, જાર, તલ અને ચોખા જેવા સાત ધાન નાખી જવારા ઉગાડવામાં આવેલ ગોરોની પૂજા અર્ચના કરશે. જ્યારે કન્યાઓ વહેલી સવારે ભગવાન શંકરના મંદિરે જઈ પૂજા અર્ચના કરી મા ગૌરીના આશીર્વાદ મેળવે છે અને મા ગૌરીને પ્રાર્થના કરીને સારો વર મળે તેવી પ્રાર્થના કરે છે. વ્રત દરમિયાન મીઠા વગર એક ટાણું ઉપવાસ કરશે. પાંચમા દિવસે પણ ઉપવાસ કરીને જાગરણ કરવામાં આવે છે.
હું આ ગાયત્રી મંદિરમાં અહીંયા પૂજા કરવા આવેલી છું અને જયા પાર્વતીનું વ્રત એટલા માટે કરે કે શંકર ભગવાનની પ્રાપ્તિ માટે પાર્વતી માતાએ વ્રત કરેલું હતું. જેવી રીતે સૌભાગ્યવતી પત્નીઓ આવી રીતે પાર્વતી માતા માતાની જેમ શંકર ભગવાનની હિસાબથી માગવા માટે, શંકર ભગવાન જેવા પતિને પ્રાપ્તિ માટે આ વ્રત કરવાનું હોય છે. અને આ સૌભાગ્યવતી પત્ની પાંચ દિવસ વ્રત કરે છે અને પછી પાંચમા દિવસે એનું ઉજવણું કરે છે. આવી રીતે સાસરીમાં ગયા પછી એને એનું ઉજવણું કરવામાં આવતું છે.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. આજનો આ પાવન દિવસ આષાઢ સુદ ત્રયોદશી. આજથી કુંવારિકા દીકરીઓ ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે જયા પાર્વતીનું વ્રત કરે. આ વ્રત કોઈ કાળમાં ભગવતી પાર્વતીએ કર્યું હતું અને પાર્વતીએ શિવ જેવા પતિને પ્રાપ્ત કર્યા. ભગવાન શિવની પૂજા કરી, ભગવાનને બિલીપત્ર, ફૂલ, દૂધ અર્પણ કરી, પાંચ પાન સોપારી અને તાંબુલ ફળ સાથે અર્પણ કરી, નાળિયેર અર્પણ કરી ભગવાન શિવને પ્રાર્થના કરે કે હે ભગવાન શિવ, મને સારા જીવન સાથીની પ્રાપ્તિ કરાવો.
દીકરીઓ આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરે, અવશ્ય જ આ વ્રત કરવાથી એને સારા પતિની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે ભગવાન શિવની કૃપા એના પર વરસે છે. શિવની કૃપાના કારણે કરી એના જીવનમાં એ સુખ, સંપત્તિ અને શાંતિ આ બધું જ પ્રાપ્ત કરે છે.
આ વ્રતનો મુખ્ય હેતુ ભવિષ્યમાં આવનાર ભાવિ પતિ સુંદર, સુશીલ, ગુણવાન, ધનવાન, આરોગ્યવાન તથા સર્વ પ્રકારની સુખાકારી પ્રાપ્ત થાય તેમજ સંતાનોની આયુ, આરોગ્ય, ધન સંપદા વધે તેમજ સમાજમાં માન સન્માન સારું મળે અને દિન પ્રતિદિન પ્રગતિ વધે તે હેતુથી કરવામાં આવે છે. તારીખ ત્રેવીસ જુલાઈના રોજ રાત્રિ જાગરણ કર્યા બાદ તારીખ ચોવીસમી જુલાઈએ પારણા.